અને શ્રદ્ધાપૂર્વક સેવા કરવાથી સર્વ પિતૃદોષ નિવારણ થાય છે. વારસાગત પિતૃઓનો દોષ પણ હોય તો એ પિતૃદોષ પણ નિવારણ થાય છે, માત્ર અને માત્ર ગૌમાતાની સેવા કરવાથી. આપણે ઋષિમુનિઓના જીવનને જોઈએ, જ્યારે ઋષિમુનિઓનું જીવન ચરિત્ર શ્રવણ કરીએ છીએ ત્યારે આપણને જ્ઞાત થાય છે કે ઋષિમુનિઓ પણ કેવી સુંદર ગૌમાતાની સેવા કરતા હતા. જ્યારે સાયંકાલે જ્યારે સંધ્યા હવન કરતા હતા, જ્યારે પ્રાતઃકાલ સંધ્યા હવન કરે ત્યારે એમને ગૌમાતાથી ભવિષ્ય પ્રાપ્ત થતું હતું. એ જ્યાં આશ્રમમાં રહે, વનમાં રહે, જ્યાં જપ તપ કરે ત્યાં ગૌમાતાથી પ્રાપ્ત ભવિષ્યથી જ એ આદિ કાર્યો સંપન્ન કરે છે. એ આદિ ધાર્મિક આધ્યાત્મિક કાર્યો ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોથી જ સંપન્ન થાય છે. તો પણ આપણે અબોધ જીવો ગૌમાતાને ભૂલી જઈએ છીએ, ગૌમાતાને સ્મરણમાં લાવતા નથી. એટલા માટે જ એવી ગૌઓની મહિમાના ગૂઢ રહસ્યને પ્રગટ કરનાર મહર્ષિ વશિષ્ઠ આજે આપણને ગૌમાતાની મહિમા શ્રવણ કરાવી રહ્યા છે કે કઈ રીતે જીવ ગૌમાતાની મહિમા શ્રવણ કરે અને કઈ રીતે જીવ કૃતાર્થ બને છે, કઈ રીતે જીવનો ઉદ્ધાર થાય છે, કઈ રીતે જીવ પોતાનો ઉદ્ધાર કરે છે. તો ગૌમાતાની સેવાથી તો શું ન થઈ શકે? તો આજે એક એવા જ રાજાને મનમાં સંશય ઉપડ્યો છે, મનમાં સંશય, શંકા આવી છે. ત્યારે રાજા ઘણા દિવસોથી વિચાર કરતા હોય, ઇક્ષ્વાકુ વંશના રાજા છે, તો રાજા સૌદાસ મનમાં વિચાર કરે છે કે આ સમસ્ત સંસારમાં સમસ્ત જીવોને પાવન કરનારી એવી કોણ હશે? સમસ્ત સંસારને પવિત્ર કરનારું તત્વ કયું હશે? રાજા સૌદાસ ઘણા દિવસોથી મનમાં વિચાર કરતા હતા. મનમાં વિચાર કરે, દરરોજ પોતાની પત્નીને પૂછે કે શું તું જાણે છે, તારા પિતાને ત્યાં તું રહી હોય, કોઈ બ્રાહ્મણને હવન યજ્ઞાદિ કરતા જ્યારે શ્રવણ કર્યા હોય ત્યારે એમાં તે કદાચ નામ સાંભળ્યું હોય. ત્યારે પત્ની કહે કે ના ના, હું તો કંઈ જાણતી નથી, હું તો જ્યારે પિતાના ઘરે રહી તો પિતાનું આજ્ઞાનું પાલન જ કરતી હતી, મને એવી કંઈ જાણ નથી. તો રાજા એમના ઇક્ષ્વાકુ વંશના કુલગુરુ હતા મહર્ષિ વશિષ્ઠ. તો એ મહર્ષિ વશિષ્ઠનું ધ્યાન કરતા હતા, કેમ કે એમના ગુરુ હતા. જ્યારે જ્યારે જીવના મનમાં સંશય આવે ત્યારે ત્યારે સદૈવ પોતાના ગુરુનું સ્મરણ કરવું જોઈએ. ગુરુ આપણને માર્ગ દેખાડે છે કે ક્યાં જવું, કઈ રીતે કરવું અને કોને પૂછવું. ગુરુ આપણને સાત્વિક માર્ગ દેખાડે છે. ત્યારે મનમાં ગુરુનું ધ્યાન કર્યું અને એટલામાં જ ગૌઓની ગૂઢ રહસ્ય, ગૌઓની ગૂઢ મહિમાનો રહસ્ય પ્રગટ કરનાર મહર્ષિ વશિષ્ઠ ત્યાં આવી પહોંચ્યા. મહર્ષિ વશિષ્ઠ ત્યાં આવી પહોંચ્યા અને ત્યારે રાજા સૌદાસે મનમાં પ્રશ્ન જે હતા એ બધા પ્રશ્નોનો ઉકેલ કર્યો.
Ano.
ત્યારે મનમાં જે પ્રશ્નો હતા એ બધા પ્રશ્નો એને પૂછ્યા. મહર્ષિ વશિષ્ઠને પ્રણામ કર્યું, નમસ્કાર કર્યા, એમને જલપાન ગ્રહણ કરવા આવ્યા. ત્યારે એમને જ્યારે બિરાજમાન આસન પર બિરાજમાન કર્યા ત્યારે એમને પૂછ્યું કે હે મહર્ષિ, હે ગુરુદેવ ભગવાન, આ સંસારમાં એવું કયું તત્વ છે જે સમસ્ત જીવોને પાવન કરનારું છે? આ ત્રિલોકમાં, આ ત્રણેય લોકમાં એવું કયું તત્વ છે જે પવિત્ર કરનારું છે? એવું કયું તત્વ છે પ્રભુ, આપ મને કહો. ત્રૈલોક્યે ભગવાન કિંસ્મિન કથ્યતે નઘ યત કીર્તયન સદા મર્ત્ય પ્રાપ્નુયાત પુણ્ય મોત્તમમ. કે આ ત્રણેય લોકમાં એવું કયું તત્વ છે જે પાવન કરનારું છે, જેનું નામ સ્મરણ કરવા માત્રથી મનુષ્યનું કલ્યાણ થાય છે, જેનું સ્મરણ કરવા માત્રથી, જેને સ્પર્શ કરવા માત્રથી મનુષ્ય ઉત્તમોત્તમ પુણ્યની પ્રાપ્તિ કરે છે? ત્યારે મહર્ષિ વશિષ્ઠ કહે છે, હે રાજા, આપ તો બહુ ભોળા છો, શું આપ જાણતા નથી? આપે તો આટલા શાસ્ત્રોનું પઠન કર્યું હોય, આટલા શાસ્ત્રોને વાંચ્યા હોય, આપે આપે આટલા શાસ્ત્રોનું વાંચન કર્યું હોય, તો શું આપ જાણતા નથી? ત્યારે રાજાએ કહ્યું, ના પ્રભુ, ના ગુરુદેવ, હું જાણતો નથી. આપ મને કહો અને મારા પર કૃપા કરો, મને કહો, મારા મનમાં ઘણા દિવસોથી આ પ્રશ્ન ચાલી રહ્યો છે. આપ અમારા કુલગુરુ છો, અમારા પર કૃપા કરો પ્રભુ, અમારા પર અમી વર્ષા વરસાવો. ત્યારે ગૌઓને નમસ્કાર કરતા મહર્ષિ વશિષ્ઠે ગૌઓની મહિમાને પ્રગટ કરવાનું પ્રારંભ કર્યું. ત્યારે મહર્ષિ વશિષ્ઠ કહે છે કે આ સંસારમાં સમસ્ત લોકને પાવન કરનારી, સમસ્ત મનુષ્યોને પાવન કરનારી, સમસ્ત જીવને પવિત્ર કરનારી એકમાત્ર ગૌમાતા જ છે.
ગૌમાતા જ જેમની કથાઓ સર્વ ઉપનિષદ, સર્વ વેદ બધે જ પ્રાપ્ત થાય છે. ગૌમાતાની મહિમાનું વર્ણન ક્યાં નથી? આપણને રાજા સૌદાસની કથા પણ ગૌપનિષદમાંથી પ્રાપ્ત થાય છે. ગૌપનિષદમાં મહર્ષિ વશિષ્ઠ ગૌમાતાની મહિમાનું ખૂબ સુંદર રીતે વર્ણન કરે છે. ત્યારે રાજા સૌદાસને મહર્ષિ વશિષ્ઠ ગૌઓની મહિમાનું વર્ણન કરતા કહે છે કે હે રાજન, આ ગૌમાતા જે સમસ્ત લોકને પાવન કરનારી છે, જે સમસ્ત જીવનું કલ્યાણ કરનારી છે, જે જીવ આ ગૌમાતાના શરણમાં જાય છે એ જીવને સર્વ સુખ પ્રદાન થાય છે, એ જીવનું કલ્યાણ થાય છે. જ્યારે હજારો જન્મોના પુણ્યો એકત્રિત થાય છે ત્યારે જીવને ગૌસેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે, ત્યારે જીવ ગૌસેવા કરવા લાગી જાય છે. રાજન, ગૌમાતાના શ્રીઅંગથી અનેક મનોરમ સુગંધ નીકળે છે. ઘણી ગૌઓ તો ગૂગળ સમાન સુગંધવાળી હોય છે. ગૌમાતા તો સર્વ જીવનું કલ્યાણ કરતી રહે છે. ગાવો ભૂતમ ચ ભવ્યમ ચ ગાવઃ પુષ્ટિ સનાતની ગાવો લક્ષ્મ્યા સતા મૂલમ ગાવો દીનમ ન નશ્યતિ. ગૌમાતા જ ભૂત છે અને ગૌમાતા જ ભવિષ્ય છે. ગૌમાતા જ સદા રહેવા વાળી પુષ્ટિનું કારણ અને લક્ષ્મીની જડ છે. અગર લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય તો ગૌમાતાને પ્રસન્ન કરવા આવશ્યક છે. અગર ગૌમાતા રૂષ્ટ છે તો આપ લક્ષ્મીની પ્રાપ્તિ કરી શકશો નહીં. જીવ અત્યારે લક્ષ્મીની પ્રાપ્તિ કરવા માટે આમ તેમ દોડી રહ્યો છે અને એ દોડમાં પોતાના માતા પિતા, પોતાના કુટુંબીજનો, પોતાના પરિવારજનોને પણ પાછળ મૂકી રહ્યો છે. તો એ જીવ જ્યારે જ્યારે ગૌમાતાનું સ્મરણ કરે છે ત્યારે ત્યારે એ જીવ અભયપદની પ્રાપ્તિ કરે છે. ગૌમાતાના ભીતર સમસ્ત દેવતાઓ સદૈવ બિરાજમાન રહે છે. ગૌમાતાના ગુહ્ય ભાગમાં લક્ષ્મી સદા બિરાજમાન છે. જે મનુષ્ય ગૌમાતાના ચરણોમાં લાગેલી માટીનો તિલક અગર પોતાના મસ્તક પર ધારણ કરે તો એ મનુષ્યની પદ પદ પર વિજય થાય છે. એ મનુષ્યની પોતાના શત્રુ પર વિજય થાય છે. એ મનુષ્ય પોતાના શત્રુઓને પરાજય કરે છે.
જે મનુષ્ય ગૌમાતાની સેવા ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક કરે છે એ મનુષ્યનું ભય દૂર થાય છે. જે મનુષ્યને એવું લાગે કે મને ભય લાગે છે, હું એકલો રહું છું, મારી આસપાસ કોઈ રહેતું નથી, મને અચાનક જ ક્યારેક ડર લાગે છે, તો એ મનુષ્યએ સદા પ્રાતઃકાલ અને સાયંકાલ ગૌમાતાનું નામ સંકીર્તન કરવું જોઈએ, જેનાથી એ મનુષ્યનું ભય દૂર થાય છે અને મનુષ્ય પર કલ્યાણ થાય છે. ગૌમાતા ને આપણે કંઈ પણ આપીએ છીએ એ ક્યારેય નષ્ટ થતું નથી. હવે આપણા પર નિર્ભર કરે છે કે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ કે આપણે એમને મારીએ છીએ, કે આપણે એમને પીડા પહોંચાડીએ છીએ, એ આપણા પર નિર્ભર કરે છે. કેમ કે ગૌમાતાને આપેલું ક્યારેય નષ્ટ થતું નથી. એ કોઈ ને કોઈ સ્વરૂપમાં, કોઈ ને કોઈ ફલમાં આપણને એ ભોગવવું જ પડે છે. હવે આપણે એમને સારું આપીએ છીએ કે ખરાબ, એ આપણા પર છે. ગાવો દીનમ ન નશ્યતિ. ગૌમાતાને જે કંઈ પણ આપીએ છીએ એનું ફલ આ નહીં તો આવતા જન્મમાં આપણે ભોગવવું પડે છે. તો અગર આવતો જન્મ આપણે સુધારવો હોય, આવતો જન્મ આપણે સાત્વિક બનાવવો હોય, તો ગૌમાતાની સેવા કરવી આવશ્યક છે. ગૌમાતા જ સમસ્ત પૃથ્વીનો સાર છે, સમસ્ત ગ્રંથોનો સાર છે, સમસ્ત વેદોનો, ઉપનિષદોનો સાર છે ગૌમાતા. એવું શું છે જ્યાં ગૌમાતા નથી? ગૌમાતા બધે છે અને બધા જ ગૌમાતામાં છે. દુરાચારીથી દુરાચારી મનુષ્ય પણ અગર એક વાર ગૌમાતાને માં કહીને પુકારે છે, ત્યારે મનુષ્યની દ્રષ્ટિમાં સાત્વિકતા આવી જાય છે, ત્યારે મનુષ્યની દ્રષ્ટિમાં પવિત્રતા આવી જાય છે. ગૌમાતા સમસ્ત વિશ્વને પાવન કરનારી છે. ગાવો વિશ્વસ્ય માતરઃ. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ આપણને શું કહી રહી છે? ગાવો વિશ્વસ્ય માતરઃ. ગૌમાતા તો સમસ્ત વિશ્વની માતા છે. તો અગર ગૌમાતા આપણા પર કૃપા કરશે તો જ આ વિશ્વ પ્રસન્ન રહેશે. આજે સમસ્ત દેશ દુખી છે, સમસ્ત પ્રજા દુખી છે, સમસ્ત પ્રજાના મનુષ્યજનોને કંઈ ને કંઈ દુઃખ છે. એ શું કામ છે? કેમ કે જીવ ગૌમાતાથી વિમુખ થતો જાય છે, કેમ કે જીવ ગૌમાતાની સેવાથી વિમુખ થતો જાય છે. તો એટલા માટે જ અગર ગૌમાતાના નિકટ રહેશો, ગૌમાતાની સેવાના નિકટ રહેશો, તો ગૌમાતા અવશ્ય કલ્યાણ કરશે, ગૌમાતા અવશ્ય આપણને પવિત્ર કરશે.
ગૌમાતા તો જીવનું કલ્યાણ કરનારી છે. ગૌમાતાને તો સ્પર્શ કરવા માત્રથી મનુષ્યનું કલ્યાણ થાય છે. ગૌમાતાનું સ્મરણ કરવા માત્રથી મનુષ્યનું કલ્યાણ થાય છે. ગૌમાતા ને આપણે માતા માનીએ કે ન માનીએ, પણ ગૌમાતા તો સમસ્ત વિશ્વને પોતાની માતા માને છે. ગૌમાતા તો સમસ્ત જગતને પોતાની માતા માને છે. સ્વાહાકાર અને વષટકાર, યજ્ઞ, હવન બધું ગૌમાતા પર જ અવલંબિત છે, ગૌમાતા પર નિર્ભર કરે છે. જ્યારે જ્યારે જીવ પર કૃપા થાય છે ત્યારે ત્યારે જીવ ત્યારે ત્યારે જીવ ગૌમાતાની સેવા કરવા લાગી જાય છે. જ્યારે જ્યારે જીવ પર સેવાનો માર્ગ આવવાનો હોય ત્યારે ત્યારે જીવ
શાંતિ. ના, બેટા, આજા.
જ્યારે જ્યારે જીવ ગૌમાતાની સેવા તરફ વળે છે ત્યારે ત્યારે જીવ પર કૃપા થાય છે. તો આ રીતે મહર્ષિ વશિષ્ઠ રાજા સૌદાસને ગૌઓની મહિમા શ્રવણ કરાવી રહ્યા છે. ગૌમાતાની મહિમા શ્રવણ કરી ઇક્ષ્વાકુવંશી રાજા સૌદાસ અતિ પ્રસન્ન થયા છે. રાજા સૌદાસ તો અતિ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, વાહ મહર્ષિ વાહ, ખૂબ આનંદ આવ્યો. ગૌમાતાની મહિમાને શ્રવણ કરવા માત્રથી મારા શરીરમાં એક સાત્વિક ઉર્જા જાણે પ્રવેશી હોય એવો આનંદ આવ્યો. પ્રભુ ગુરુદેવ ભગવાન, આપના ચરણોમાં સાક્ષાત નમન દંડવત પ્રણામ. આપણા કમલરૂપી ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. ગુરુદેવ ભગવાને આશીર્વાદ આપ્યો અને ત્યારે કહ્યું કે રાજન, સર્વ પ્રકારથી આપનું કલ્યાણ થાય, સર્વ પ્રકારથી આપ આ સમસ્ત પ્રજાને સુખી કરો.